પ્રેમિકાએ પ્રેમીની ગાડીમાં બેસવાની ના પાડતા ધારિયાથી જીવલેણ હુમલો કરી કપાળમાં ઈજા કરતો પ્રેમી. પૂર્વ પ્રેમીએ પ્રેમિકાને ધમકી આપી, તું મારી જોડે નહીં આવે તો જાનથી મારી નાખીશ. છોટાઉદેપુર તાલુકાની એક પરિણીતા તેના પતિ સાથે પોતાના ગામેથી નીકળી તેના પિયર જતા હતા, જે વખતે બોપા ગામની સીમમાં દિલીપભાઈ અજલાભાઈ રાઠવા, રહેવાસી પાદરવા, ટેકરા ફળિયા, તાલુકો જિલ્લા છોટાઉદેપુર તથા એક અજાણ્યો ઈસમ દ્વારા પરિણીતાને રોકી ગેરકાયદેસર રીતે અવરોધ ઊભો કર્યો હતો. પરિણીતાના લગ્ન પહેલા દિલીપ અજલા રાઠવા સાથે પ્રેમ સંબંધ હોય, ત્યારે પરિણીતાએ 3 દિવસ અગાઉ જ સમાજના રીત રિવાજ મુજબ અન્ય વ્યક્તિ સાથે લગ્ન કરેલ હોય, જે બાબતે પૂર્વ પ્રેમી દિલીપભાઈ પરિણીતાને અદાવત રાખી ગમે તેમ ગાળો બોલી તું મારી ગાડીમાં બેસી જા તેમ કહેતા પરિણીતાએ બોલેરો ગાડીમાં બેસવાની ના પાડતા દિલીપભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને ગાડીમાંથી ધાર્યું લઈ આવી ગમે તેમ ગાળો બોલી ગળદા પાટુનો માર મારવા લાગ્યા. તે વખતે હાથમાંનું ધાર્યું કપાળના ભાગે વાગી જતા પરિણીતાને ઈજાઓ પહોંચી અને પૂર્વ પ્રેમીએ પરિણીતાને હવે પછી તું મારી જોડે નહીં આવે તો તને જાનથી મારી નાખીશ તેમ કહી ધમકી આપી, જે બાબતે છોટાઉદેપુર પોલીસ મથકે પરિણીતાએ ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 16/3/2024ના રોજ બંને પતિ પત્ની મોટરસાયકલે પરિણીતાના પિયર જવા નીકળ્યા. આ વખતે બોપ ગામની સીમમાં સિમલ ફળિયા ગામ તરફ જવાના રસ્તે આવેલ કોતર પાસે દિલીપ અજલા રાઠવા તથા અજાણ્યો એક ઇસમ બોલેરો ગાડી લઈ આવી ઊભા હતા, જે મોટરસાયકલ ઊભી રાખી હતી. દિલીપભાઈ સાથે પરિણીતાને લગ્ન પહેલા પ્રેમ સંબંધ હતો, પરંતુ 3 દિવસ અગાઉ પરિણીતાના લગ્ન અન્ય વ્યક્તિ સાથે થઈ ગયા, જેની અદાવત રાખી ગમે તેમ ગાળો બોલવા લાગ્યો હતો અને પરિણીતાને જણાવ્યું હતું કે તું મારી ગાડીમાં બેસી જા, નહીં તો તને મારી નાખીશ. પરિણીતાએ ગાડીમાં બેસવાની ના પાડતા દિલીપભાઈ ઉશ્કેરાઈ ગાડીમાં પડેલ ધારિયું લઈ આવી ગમે તેમ ગાળો બોલી ધારિયું વીંજી ગળદા પાટુનો માર મારવા લાગ્યા. આરોપીના હાથમાંનું ધાર્યું પરિણીતાને કપાળના ભાગે વાગી ગયું, જે વખતે પરિણીતાના પતિ અને અન્ય લોકોએ વચ્ચે પડી મારમાંથી પરિણીતાને છોડાવી હતી. ત્યારબાદ આરોપી દિલીપભાઈ ગાડીમાં બેસી જતા પરિણીતાને ધમકી આપતા હતા કે આજે તું બચી ગઈ, હવે તું મારી જોડે નહીં આવે તો તને જાનથી મારી નાખીશ તેમ કહી ધમકી આપી. લોહી લુહાણ હાલતમાં 108 બોલાવી પરિણીતાને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવી. આ બાબતે પરિણીતાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આરોપી દિલીપભાઈ અજલાભાઈ રાઠવા વિરુદ્ધ પોલીસે ઇપિકો કલમ 341, 324, 323, 504, 506(2), 114, જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવ્યો હતો ભાઈ?
આજ રોજના 3 દિવસ પહેલાં લગ્ન થયા હતા. તારીખ 13 શુક્રવારે આનું હતું, એટલે અમે આજે ટાડવાનો ખાવા હતા ભાદરવા ગામ. એટલે રસ્તામાં એ લોકો આવીને ઊભા હતા.
બે જણ હતા ને એક બોલેરો હતો, એટલે એ લોકો ચાલુ બાઇકમાં મારી પત્નીને ખેંચી પાડે એટલે અમે નીચે પડી ગયા. એટલે એ લોકો મારી પત્નીને અંદર બોલેરામાં અંદર લઈ જતા, એટલે હું ના પકડી લીધી. પછી એ લોકો એવું લાગ્યું કે આ અંદર ના બેસવા દે, એટલે એ લોકો પારી લેવા ગયા ને અમારા ઉપર હુમલો કર્યો. હું પકડી લીધું પાર્યું, એટલે એ લોકો હે ને મને ના ગોઠે, એટલે મારી પત્નીને પાર્યું વાગી ગયું. પછી એ મને મૂકવા હતા, એટલે મારા ગામના બે જણ આવી ગયા, એટલે એ લોકો ભાગી ગયા.
કોણ હતું સામેવાળું?
બકાભાઈ કન્યાભાઈ,
હા, પેલો હુમલો કરવા
દિલીપભાઈ અજલાભાઈ.
કોણે તમારી પર હુમલો કર્યો હતો?
દિલીપભાઈ અજલાભાઈ.
તો એ લોકો સ્થળ પરથી ભાગી ગયા?
હા, એ સ્થળ પરથી લોકો ભાગી ગયા બંને જણ.
શું નામ તમારું?
રાઠોડ લલિતભાઈ કિશનભાઈ.
કયું ગામ?
બોપા.
કઈ જઈ રહ્યા હતા તમે?
પાદરવાન.